ધાનેરા તાલુકાના કુમરગામ ખાતે 75માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત સરકાર હોય કે પછી કેન્દ્રની સરકાર, પર્યાવરણ બચાવવા અને વૃક્ષારોપણ પર વધુ મહત્વ આપવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ પડી રહેલ ભયંકર ગરમી અને કમોસમી વરસાદના કારણે સ્થાનિક નાગરિકોમાં વૃક્ષારોપણ બાબતે જાગૃતતા આવી છે, જેને લઈ ચાલુ વર્ષ દરમિયાન ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે આવેલી સરકારી નર્સરીમાંથી 3,50,000 રોપાનું વિતરણ થયું હોવાના આંકડા મળી રહ્યા છે. સાથે ધાનેરા વિસ્તરણ રેન્જમાં સામાજિક વનીકરણ દરમિયાન ધાનેરા તાલુકાના શિયા, આનાપુર, છોટા વાછડા, ધાનેરા, આલવાડા, ભાટીપ, માલોત્રા, હડતા સહિતના ગામોમાં નાના નાના વન ઊભા કરવામાં આવ્યા છે. આજે કુમર ગામ ખાતે 75માં વન મહોત્સવની ઉજવણીને લઈ ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ સહિતના આગેવાનોની હાજરીમાં વૃક્ષોના જતન અને ઉછેરને લઈ મહત્વની માહિતી આપવામાં આવી હતી. ધાનેરા રેન્જ વિભાગના વન અધિકારી પીજે રાઠવા સહિત વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓએ કુમર ગામની મોડેલ શાળા ખાતે વૃક્ષારોપણ કરી વૃક્ષ ઉછેરવાનો સંદેશ આપ્યો હતો. સાથે પર્યાવરણના જતન કરનારાને પણ પ્રશંસાપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ખેડૂત પરિવારોએ પણ ચોમાસા ઋતુ દરમિયાન વધુને વધુ વૃક્ષારોપણ કરવાની અપીલ કરી છે, જેથી કરીને પર્યાવરણનું જતન અને રક્ષણ થઈ શકે.
આજે 75માં વન મહોત્સવની અંદર ધાનેરા તાલુકામાં કુમર ગામે યોજવામાં આવ્યો હતો, જેમાં આરએફઓ સાહેબ શ્રી રાઠવા સાહેબ જે આખા વર્ષ દરમિયાન 3.5 લાખ વૃક્ષો આખા તાલુકાને આપવામાં આવે છે, જેની માહિતી ફોરેસ્ટ ખાતા દ્વારા આપવામાં આવી અને આજે લગભગ 500-600 જેટલા ખેડૂતો પણ અહીંયા હાજર હતા. જો ખેડૂતોને જાણવા મળ્યું કે ખરેખર આપણે આ જાણતા નતા, એવું પણ જાણવા મળ્યું કે વૃક્ષોની માવજત કઈ રીતે કરવી, વૃક્ષો કઈ રીતે વાવવા, એ બધું ઘણું બધું રાઠવા સાહેબ દ્વારા શીખવાડવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમ ખરેખર દર વર્ષે થવો જોઈએ અને ફરીથી 3.5 લાખ વૃક્ષો છે, જેવા 7 લાખ વૃક્ષોનું જતન આખા તાલુકામાં વર્ષ દરમિયાન થાય જેવું ખેડૂતોએ માગણી કરી હતી.
વન ઉત્સવનો કાર્યક્રમ રાખેલો હતો કુમર ગામમાં. એમાં ધારાસભ્ય આવ્યા હતા, માવજીભાઈ આવ્યા હતા, ઓલા બીજા નેતાઓ આવ્યા હતા, આગતી બાગતી આ ગામના આવ્યા હતા. પણ તો કુમર ગામમાં ખૂબ વૃક્ષારોપણ કરવાની વ્યવસ્થા કરવી એ ગામને પેલું છે, બરાબર. એમાં જેડા બીજા પડ્યા હોય અને એમાં કોઈ ઉપર જેડા ઉપર વૃક્ષારોપણ કરે એવી અમારી નમ્ર વિનંતી છે કે આજથી મોડી અને દર ચોમાસું આપણે વહરતું નથી, બરાબર. એના માટે આપણા ખૂબ વૃક્ષારોપણ વાવો અને વરસાદને લાવો.